નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જેબી પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગોતા રાણીપ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપમાં રફ ટૂલનો ઉપયોગ કરી પેરેલલ ટર્નિંગ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો હેતુ છે રફ ટૂલનો ઉપયોગ કરી પેરેલલ ટર્નિંગ પ્રેક્ટિસ કરીશું. હવે પ્રેક્ટિકલ માટે આપણે મટીરિયલ તરીકે MS round bar diameter 32 by 150 એમએમના મટીરિયલનો ઉપયોગ કરીશું. હવે પ્રેક્ટિકલમાં જે સ્કિલ છે એમાં સ્કિલમાં નંબર 1 છે ચકમાં જોબને પકડવો, ટૂલ સેટિંગ, પેરેલલ ટર્નિંગ અને ચેકિંગ. આ ચાર જોબની સ્કિલ છે. પેરેલલ ટર્નિંગ માટે આપણે જરૂરી ટૂલ્સનો ઉપયોગ કરીશું. તેમાં સૌપ્રથમ સ્ટીરુલ છે જે 300 એમએમની, વર્નિયર કેલિપર છે જે 150 એમએમનું છે, પછી એના માટે લેથ ચક કી છે અને ટૂલ પોસ્ટ કી છે, એના ટર્નિંગ કરવા માટેનું ટૂલ બીટ છે, જેની જોડે જોડે યુનિવર્સલ માર્કિંગ બ્લોક છે જે જોબને થ્રુ કરવા માટે જાય છે, અને છેલ્લે છે જે જોબ આપણે બનાવવાનો છે પેરેલલ ટર્નિંગ, એનું મટીરિયલ છે રાઉન્ડ બાર ડાયામીટર 32 બાય 150 એમએમ, જેનો ઉપયોગ કરી અને આપણે પ્રેક્ટિકલ પૂર્ણ કરીશું. તો આજનો પ્રેક્ટિકલ છે રફ ટૂલનો ઉપયોગ કરી પેરેલલ ટર્નિંગ કરવું. તો એના માટે આપણે જોઈ લઈશું કે જોબ માટે જે મટીરિયલ આપેલું છે MS round bar diameter 32 by 150 mm યોગ્ય છે કે નહીં તે આપણે સ્ટીરુલની મદદથી ચેક કરી લઈશું. ત્યાર પછી આપણે જોબને લેથ ચકની અંદર ફિટ કરીશું. આ ટૂલ પોસ્ટ છે અને આ ટૂલ ચક્કી છે. ટૂલ પોસ્ટ અને ટૂલ કીની મદદથી આપણે ટૂલને એના સેન્ટરમાં બાંધીશું. જોબને ચકમાં પકડાવ્યા અને ટૂલ પોસ્ટની અંદર ટૂલ પકડાવ્યા પછી આપણે લેથ મશીનની અંદર પેરેલલ ટર્નિંગ માટે ચાલુ કરીશું. તો જોબની એક સાઈડ બન્યા પછી આપણે જોબને ખોલી અને બીજી સાઈડ આપણે એને ફિટ કરીશું અને ત્રીજા ભાગનો જોબ બહાર રાખીશું. ફરી આપણે આ ભાગને પ્લેન ટર્નિંગ કરીશું.
જોબને આપણે પેરેલલ ટર્નિંગ અને પૂર્ણ કર્યો છે, જેનો ડાયામીટર છે 30 એમએમ, જે વર્નિયર કેલિપરની મદદથી આપણે 30 એમએમ માપ ચેક કર્યું છે, જે યોગ્ય છે. ટૂલ્સમાં સાવચેતી છે કે ચાલુ મશીને જોબનું માપ ચેક કરવું જોઈએ નહીં. નંબર 2, ટૂલને હંમેશા સેન્ટર હાઇટમાં જ બાંધવામાં આવે છે. અને નંબર 3, ટર્નિંગ કરતી વખતે હંમેશા કુલન્ટનો ઉપયોગ કરવો જોઈએ. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે, તો આશા રાખું છું કે વર્કશોપની અંદર આપ એનો ઉપયોગ કરશો. આભાર.